જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના ગળોદર ગામની અંદર આર્મી જવાનની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા. ગળોદરમાં આર્મી જવાન દિનેશ સિંધવની ફરજ દરમિયાન તબિયત લથડી હતી, જ્યાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. ત્યારે દિનેશ સિંધવના મૃતદેહને દિલ્હી અમદાવાદ પ્લેન મારફતે લવાયો હતો, જ્યાંથી એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહને વતન માળિયાહાટીના લઈ જવાયો હતો. અહીં સૈનિક સન્માન સાથે જવાનને અંતિમ વિદાય આપવામાં આવી.
આજ રોજ ગળોદર ગામનો સપૂત આજે એક શહીદ થયો છે, જે આજે ગળોદર ગામના સુવર્ણ અક્ષરે લખાઈ જશે કે આ ગામની અંદર એક શહીદ થયો છે. માતૃભૂમિની રક્ષા કરતા નવ વર્ષની નોકરીમાં ફાઈવ ઝીરો ઝીરો વન એસી બટાલિયનમાં નોકરી કરતા હતા અને અકસ્માતિક મોત થયું છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમના પરિવારને સાંત્વના આપે, આ દુઃખમાંથી જલ્દી એ બધા બહાર નીકળે અને માજી સૈનિક સંગઠન જુનાગઢ એના પરિવાર સાથે છે. આર્મીના જે ફંડ ફાળા અને જે સુવિધા મળે એની ડોક્યુમેન્ટની પૂરી કાર્યવાહી જુનાગઢ માજી સૈનિક સંગઠન, જિલ્લા સૈનિક પોરબંદર અમારી જવાબદારી છે.